સંત ઝવરાબાપા 134મી તિથિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું ભોયકા ગામે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ભોયકા ગામે સુખડિયા કંદોઈ સમાજના ગૌરવશાળી સંત ઝવરા બાપા આજથી 134 વર્ષ પહેલા સંવંત 1947માં જીવતા સમાધિ અવસ્થામાં ભગવાનને મળ્યાની લોકવાયકા છે. લીંબડી તાલુકાના ભોયકા ગામે સુખડિયા પરિવાર દ્વારા સંત ઝવરાનાથ બાપાની 134મી તિથિ નિમિત્તે હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું. યજ્ઞના યજમાન પદે નિલેશભાઈ ગિરધરલાલ શેઠ ભોયકાવાળાએ યજ્ઞમાં બેસી આહુતિ આપી હતી. યજ્ઞના આચાર્ય પદે લીંબડીના રમેશભાઈ શાસ્ત્રી દ્વારા વેદોક્ત મંત્રોચ્ચાર સાથે યજ્ઞનું પુણ્ય ફળ સમગ્ર જગત હિતાર્થે વીડુહોમી પ્રાર્થના સાથે યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ ઘોર કળિયુગમાં આવા મહાપુરુષો થયા છે, તેમની ચેતના અને કૃપાનો લાભ મેળવવા માટે દર વર્ષની પરંપરાગત રીતે આ વર્ષે પણ સંત ઝવરા બાપાની તિથિ મહાવદ 11 નિમિત્તે સમસ્ત કંદોઈ સમાજ તથા સમસ્ત ભોયકા ગામ દ્વારા સત્સંગ, સંતવાણી, હવન, ધ્વજારોહણ તેમજ બટુક ભોજન સહિતના કાર્યક્રમ યોજાયા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કંદોઈ સમાજના લોકો તેમજ ભોયકા ગામના લોકો, આજુબાજુના ગામના ભાવિકો, ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
ઝવરાનાથ બાપાની 134મી તિથિ ઉજવવામાં આવેલ છે. સુખડિયા પરિવાર કંદોઈ સમાજ તરફથી બટુક ભોજન તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. રાત્રે સંતવાણીનો પ્રોગ્રામ રાખેલ છે.
દીપક સેવાગલાનો રિપોર્ટ, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.